એ તો જેને વીઠી હોય એને ખબર હોય યાર, પૈસાની તાકાત શું છે. સવારમાં દવાખાને જવાનું હોય, દવાખાનું આવીને ઊભું રહી ગયું હોય, ગામના પાદરમાં એક બસ નીકળતી હોય પોપટભાઈ, અને ગામમાં ઉસીના પૈસા લેવાના હોય, એ ભાઈ જાગ્યા ન હોય, આ બસ આવવાનું ટાણું થઈ ગયું હોય, દવાખાનાનો દર્દી હાર્યા હોય અને પૈસા વાંકે બસ વહી જાય, એને કોક દી પૂછજો પૈસા શું છે યાર, તો ખબર પડે. બાકી નાણાં વગરનો નાથિયો અને નાણે નાથા લાલ. સકડો રિક્ષા તગો હાંકતો હોય નાથિયો, આખું ગામ નાથિયો નાથિયો કરતો, નાથા ફેરો કરી જાજે, રૂપિયા થઈ જાય એટલે કેમ છો નાથાલાલ. આ પૈસાની તાકાત છે યાર. કાજીની કૂતરી બીમાર પડી, ઘણી વાર દાખલો દઉં છું, આખું ગામ ખબર પૂછવા ગયું બાપુ એ કે તમારી કૂતરીને એકચ્યુઅલી તબિયત ખરાબ હતી. હવે કૂતરી ક્યાં ગઢીમાં હતી એની, તો એને ખબર પૂછવા ગયા. શું કામ? કાજી પૈસા વાળો હતો, કાજીનું નામ હતું એટલે એને હારું લગાડવા ગયા. એકચ્યુઅલી કાજીભાઈ તમારી કૂતરી બીમાર હતી, એકચ્યુઅલી એને મજા નહોતી, એકચ્યુઅલી આમ છે તેમ છે બધું કર્યું, પણ જેથી કાજી ગુજરી ગયો ને તેથી શમશાનમાં કાગડા ઉઠતા હતા કે હવે હારું કોને લગાડવું, આ દુનિયા છે, નક્કી તમારે કરવાનું છે યાર. આવા ભગવાધારી એક દી મહેમાન બન્યા હતા બિલખાના પાદરમાં જુનાગઢ આગળ, અને કીધું કે તારામાં તેવડ હોય તો દીકરો ખાંડીને ખવડાવી દે. એ તો હતો ભગવાન, પણ તેથી કીધું તું તો હવે સાંભળી લો, દીકરો ખાંડીને ખવડાવી દઉં. અનુપમા જો એનો વાંધો નથી, પણ કોક દી આવા ઇતિહાસ યાદ રાખજો યાર. ઘણા બહેનો આહુડા પાડતા હોય છે, અનુપમા દુખી બહુ છે, અનુપમા દુખી બહુ છે. કોક દી મુંબઈમાં આટો મારો, એ જલસા કરે છે યાર. દુખી તો આપણે સી બાપુ, માનસરોવર બાપુ, આપણે કરવાની શું જરૂર છે? ઇતિહાસને યાદ રાખવાના છે. ભારત વર્ષની દીકરી ઇંગ્લિશ મીડિયમમાં ભણતી હોય, ગુજરાતી મીડિયમમાં ભણતી હોય, ભણવાનું education is the best weapon. મોટામાં મોટું આ જમાનાનું હથિયાર હોય તો ભણતર છે, એ તમે જાણો છો. બાવળિયાળી હમણાં થોડા સમયમાં એક જબરજસ્ત આખી છાત્રાલયનું જે ઓપનિંગ થવા જઈ રહ્યું છે થોડા સમયમાં. અને બીજી વાત કરું, વાયબીએસ ગ્રુપ છે અહીંયા, યદુવંશી ભરવાડ સમાજ ગ્રુપ, એને પણ એકવાર જોરદાર તાળીઓથી વધાવો. સમાજના કેટલાય સારા કામ કરવા નીકળ્યા છે અને એને નક્કી કર્યું છે કે છાત્રાલય બને એમાં education is the best weapon, મોટામાં મોટું હથિયાર આ જમાનાનું ભણતર છે, ભણાવજો. પણ ભણતરની હારે હારે હું એટલું કહું છું, 18 વર્ણ માટે કોઈ જ્ઞાતિ નહીં કે દીકરીને બાજુમાં બેહારી આપણો હનુમાન કોણ હતો બાપુ, આપણો રામ કોણ હતો, આપણો કૃષ્ણ કોણ હતો, આ બધા જ આપણા ભગવાન છે, આપણા નગા લાખાનો ઠાકર કોણ હતો, ભલે મીડિયમ ઇંગ્લિશમાં ભણતા હોય એને આવું શીખવાડજો, એને ગીતાના જ્ઞાનની ક્યારેક વાતો કરજો, એને ક્યારેક શિવાજીના હાલરડા સંભળાવજો, એને ક્યારેક અણહિલ ભરવાડની વાત કરજો, એને ક્યારેક રા નવઘણની વાત કરજો. અને મોટી થાય ને તો એને કોક દી બેન જાહલની વાત કરજો, દીકરીઓ દેશમાં કેવી હતી. અને એથી આગળ કહું તો એને 1857ના વિપ્લવમાં હાથમાં તરવાર લીધી અને તેથી બ્રિટિશરોની સરકાર હતી. આપણો કાયદો, આપણી પોલીસ તો હજી શરમય ભરે કે આ દેવાયતભાઈ છે કે આ માનસરોવર બાપુ છે, તો કંઈક શરમય ભરે હજી. તેથી તો બ્રિટિશરો હતા, અંગ્રેજી હુકુમતની સામે 1857ના વિપ્લવમાં દેશની દીકરી હાથમાં તરવાર લીધી અને બાપુ અંગ્રેજોના દાંત ખાટા કરી દીધા. અને તેથી અંગ્રેજો પૂછતા હતા છે કોણા? અંગ્રેજોના પાયા હલબલાવ્યા કે તો ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ છે. આવી દીકરીઓ આ દેશની હતી. આ 1857ની વાત કરી, પાછા આવો ત્યાંથી. 1817માં એક જબરજસ્ત યુદ્ધ થયું બાપુ, બ્રિટિશરોની સામે તોપના ગોળા મુકાઈ ગયા હતા 1817માં, 1857માં નહીં. એ 22 વર્ષની દીકરી હતી, બે હાથમાં તરવારું લઈને 1 2 3 નહીં 2600ના દળ કટક લઈને યુદ્ધના મેદાનમાં ઉતરી બ્રિટિશરોની સામે. મધ્યપ્રદેશમાં ઇન્દોરના રાજા યશવંતરાય હોલકરની દીકરી, અને એને કીધું તું કે તમારા દાંતનો ખાટા કરું તો હું મારી જનેતાનું થાવણ લઈ જવું યુદ્ધના મેદાનમાં. એ ભીમાબાઈ નામની દીકરી હતી. આવી દીકરીઓના ઇતિહાસ કોક દી વાંચજો. આ દેશની હરેક દીકરી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ છે. આ દેશની હરેક દીકરી ભીમાબાઈ જેવી છે. અને આ દેશની હરેક દીકરી સાંભળી લેજો, તમે ધારે ને તો એ 9 લાખ લોબડિયાળી જગદંબા છે. અરે આ દુહો મને યાદ આવે છે, નારી પ્રીત મેં રાધા બને. આ દેશની નારી જો પ્રેમ કરે ને તો રાધાના જેવો બાપુ પ્રેમ કરે. આ દુહા સાંભળજો, નારી પ્રીત મેં રાધા બને અને ગ્રહસ્થી મેં બને જાનકી. આ દેશની દીકરી ચોરીએ ફેરા ફરી અને પોતાના પતિની હારે હાલતી થઈ જાય તો જાનકીની જેવા માથે ઘરના ઘા દુઃખના થઈ જાય ને તો ધરતીમાં હમાઈ જાય. બાકી નક્કી કરી લે કે એની આબરૂની મુઠ્ઠી ઉઘાડી નહીં થવા દઉં. નારી પ્રીત મેં રાધા બને અને ગ્રહસ્થી મેં બને જાનકી. હવે કડી સાંભળજો, અરે કાલી બન કે શીશ કાટે જબ બાત હો સમ્માન કી. કાળકા બની જાય, હાથમાં તલવાર લઈ લે અને હામાં દુશ્મનોના માથા ઉતારી લેજો. પોતાના સમાનની વાત હોય તો આ નારીની તાકાત છે. નારી પ્રીત મેં રાધા બને અને ગૃહસ્થી મેં બને જાનકી. અરે કાલી બન કે શીશ કાટે જબ બાત હોવે સમ્માન કી. પોતાના સમાનની વાત આવે ને તેથી આ દેશની દીકરીઓએ માથા ઉતારી લેતા વાર નથી લાગી. ઈ આ દેશની દીકરી છે સાહેબ, એને તમે ભણાવજો ગણાવજો, પણ એને આપણી ધરોહરની, આપણી સંસ્કૃતિની, આ સનાતન ધર્મની વાતો સંભળાવજો. શું કામ કે એના કુખેથી જે દીકરા જન્મે, એના કુખેથી જે દીકરી જન્મે, એ સાહેબ આ ભારતની પેઢીઓ છે, આ ભારતનું આવનારું દાતાર છે, આ ભારતનો આવનારો મર્દ માણસ છે. એટલા માટે અમે આ ગળા તાણી તાણી તમારી સામે વાતું કરી છે કે એવું કંઈક સમજાવજો, એવું કંઈક શીખવાડજો. ત્યારે મને યાદ આવે છે આયા પણ મને અહીંથી ફરમાય છે, એટલે અમારે સ્વર્ગસ્થ એવા લાલો માધવ, તમે પડકારો કર્યો છે એટલે મને લાગે છે માણે કે ખારું તો કર્યું છે હો. કારણ કે બાંબા ખદડામાં કોઈ પડકારા ન હોય. આ હું ઘણી વાર કહું છું કે મર્દની મોકાણમાં જાતા તમે રૂડા લાગશો યાર, પણ બાયલાની જાનમાં ન જાતા કોઈ દી. આ કાંઈ કઈ વાતો ને. હવે એકચ્યુઅલી શું થાય છે, હવે શું થાય છે, કાંઈ કરવાનું શું હોય ભાઈ, લડી લેવાનું હોય માથે પડે તો. હવે પ્રોગ્રામ કર્યો તો માનસરોવર બાપુના સાનિધ્યમાં એક જબરજસ્ત લોક ડાયરો બાપુએ આયોજન કર્યું હતું. અને મેં બાપુને કીધું હતું, મેં કીધું બાપુ હાંકડું બહુ ખખડાવે છે, હવે સહન નથી થતું. અને બાપુ અમારે ત્યાં જબરજસ્ત ડાયરો પહેલો વહેલો, મને એમ થયું કે સાલું આ બાજુ આપણા ડાયરા, આપણી સાહિત્યની ભાષા, પણ તમારા બધાનો પ્રેમ એવો છે અમારી સાથે કે લોક સાહિત્યને એક એક વાતને આજના યુવાનો ઝીલે છે, આમ એક એક વાતને આમ પકડે છે, છીપલામાં જે મોતી હોય ને એમ એક એક વાતને પકડતા જાય છે. ત્યારે આ સ્વર્ગસ્થ એવા લાલાભાઈ માટે આ મારે બે કડી ગાવી છે. હાકલો પડકારો કરજો, પૈસા હોય તો આ સુધી ગોળ કરવા આવજો, ન હોય તો હું સમજુ છું ભાઈ, એમાંય મૂંઝાતા નહીં. એ તો સમય સમય બલવાન હે, નહીં પુરુષ બલવાન યાર, એ તો સમયના વાજા છે મુકેશભાઈ. ત્યારે મને યાદ આવે છે આ સાહેબો ગોવાળિયો બે કડી મને કીધું છે એટલે માટે કે સાહેબો રે એ ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો, સાહેબો રે ગોવાળિયો મારો, સાહેબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો, હું ગોવાળણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી. સાહેબો ડુંગર ગીરનો રે મારો સાહેબો ડુંગર ગીરનો, સાહેબો ડુંગર ગીરનો મારો, સાહેબો ડુંગર ગીરનો રે મારો સાહેબો ડુંગર ગીરનો.